સુલતાનપુર જૂથ સેવા સહકારી મંડળી લિમિટેડ તેમજ શ્રીમતી શારદાબેન જહાટકિયા હોસ્પિટલ તેમજ ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સંયુક્ત ઉપક્રમે આંખનો નિદાન કેમ્પ, દાંતનો, કાન નાકનો તેમજ ગળાનો ફ્રી નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં આંખના ડોક્ટર ભાવેશભાઈ સોલંકી, કાન નાક ગળાના ડોક્ટર પ્રશાંત રમાવત તેમજ દાંતના ડોક્ટર જયસુખભાઈ મકવાણાએ સેવા આપી હતી. જેમાં ટોટલ આંખના દર્દી ઓપરેશનવાળા 18 તેમજ 178 દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું. કાન નાક ગળાના દર્દીઓ 40 હતા તેમજ દાંતના દર્દીઓની સંખ્યા 30 હતી. તમામ દર્દીઓએ ફ્રીમાં નિદાન કેમ્પનો લાભ લીધો હતો. અહેવાલ કમલેશ રાવરાણી.
સુલતાનપુર જૂથ સેવા સહકારી મંડળી, ગોંડલ, તાલુકો ગોંડલ અને Rajkot Divine Charitable Trust, Doctor Jaysukhbhai Makwana, Ayurvedic dentist, જેમાં અમારે દર મહિને અહીંયા એક 2-3 મહિનામાં એકવાર અમારો કેમ્પ હોય છે, જેમાં આયુર્વેદ પદ્ધતિમાં જાલંધરબંધ પદ્ધતિથી દાંત કાઢી આપવામાં આવે છે. પછી ઓલ્ડ એજ જે વૃદ્ધો છે એને દાંતની બત્રીસી પણ બનાવી આપવામાં આવે છે. એટલે જૂથ સેવા સહકારી મંડળી સુલતાનપુરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારી ટીમનો પણ હું ખૂબ આભાર માનું છું.
દ્વારિકાધીશ કી જય. આજ રોજ શ્રીમતી શારદા જાગટકા હોસ્પિટલ ગોંડલ દ્વારા તેમજ સુલતાનપુર જૂથ સેવા સહકારી મંડળી દ્વારા તથા સ્વ લીલા કે જગત્યાની ની પુણ્યતિથિ નિમિત્તે હસ્તે માનનીય શ્રી જેક લંડન દ્વારા નેત્ર નિદાન તથા વિનામૂલ્યે ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ નાક કાન ગળાના વિભાગનું પણ આયોજન, ઓપરેશનનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ દાંતના વિભાગનું પણ કેમ્પ ગોઠવેલ છે. તેમજ ઓપરેશન લાયક દર્દીઓને ગોંડલ લઈ જઈ અને ત્યાં અદ્યતન ઓપરેશન કરી અને તેમને મણી બેસાડવામાં આપવામાં આવશે. તેમજ સાથે આવેલ દર્દી તથા સાથે આવેલ દર્દીને ચા, પાણી, નાસ્તો, જમવાની તેમજ એક મહિના સુધીની દવા પણ ફ્રી આપવામાં આવશે.